નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સૈનિક સ્કૂલની અંદર ભરતી છે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન, કમ્પ્યુટર, હિન્દીના ટીચર જોઈએ છે. સાથે સાથે ગણિત, અંગ્રેજી, રસાયણશાસ્ત્ર, જીવવિજ્ઞાન, ભૌતિકશાસ્ત્રના પણ ટીચર જોઈએ છે. આચાર્યની વેકન્સી છે, લેબ આસિસ્ટન્ટની વેકન્સી છે, પ્યુનની વેકન્સી છે મિત્રો, સોરી, કારકુનની વેકન્સી છે. તો લાગતા વળગતા ઉમેદવાર મિત્રો આ પ્રમાણેની લાયકાત જોઈ અને અરજી કરી શકો છો. મિત્રો, વિગતે જોઈએ તો સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ ખેરંચામાં ભરતી છે. સૂર્યા ફાઉન્ડેશન દેશના વિકાસ માટે લોકોને જીવનને અસર કરતા મુદ્દાઓ પર ચિંતન, મનન અને સંશોધન માટે સમર્પિત છે. અન્ય સામાજિક કાર્યો સાથે સૂર્યા ફાઉન્ડેશન ગુજરાત રાજ્ય સરકારના ટ્રાઇબલ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ ગાંધીનગર સાથે મળીને આદિવાસી બાળકો માટે પીપીપી મોડ મોડલ હેઠળ સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ ખેરંચાનું પણ સંચાલન કરે છે. હાલમાં આ શાળામાં ચારસો ને પચાસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ અંગ્રેજી માધ્યમની શાળામાં નીચેની જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. આચાર્યની વેકન્સી છે, પ્રિન્સિપાલની લાયકાત છે એમએ, એમએસસી, એમએ કે બીએડ, પંદર વર્ષથી વધુનો વધુનો અધ્યાપન અનુભવ અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં આચાર્ય તરીકે પાંચ વર્ષથી વધુનો અનુભવ, ઉંમર પાંત્રીસથી પચાસ વર્ષ તથા નિવાસી શાળાઓમાં અનુભવ ધરાવતા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ પીજીટી શિક્ષકની વેકન્સી છે. ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, જીવવિજ્ઞાન, ગણિત અને અંગ્રેજી માટે એમએસસી કાં તો પછી બીટેક, કાં તો પછી એમટેક, કાં તો પછી એમએ અને બીએડ, એમએ અંગ્રેજી માટે હોય, બરાબર છે. અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ત્રણ વર્ષથી વધુનો અધ્યાપનનો અનુભવ. ટીજીટી શિક્ષક જોઈએ છે. આ પીજીટી ને ટીજીટી સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર જેમાં આપણે ટેટ ટાટ લેવાતી હોય છે, એવી રીતે આમના અંદર પીજીટી, ટીજીટી ને એવું બધું હોય છે. તો ટીજીટી શિક્ષક અને પ્રાથમિક શિક્ષકની અંદર વિજ્ઞાન, ગણિત, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત અને કમ્પ્યુટરની અંદર ભણાવવા માટે ટીચરો જોઈએ છે. એમએસસી કે બીએસસી કે બીએ અથવા એમએ અથવા એમસી અથવા પીજીડીસી અને માધ્યમિક શાળામાં ત્રણ વર્ષથી વધુનો અધ્યાપનનો અનુભવ. લેબ આસિસ્ટન્ટ જોઈએ છે. બીએસસી લાઇબ્રેરી સાયન્સમાં કરેલું હોવું જોઈએ એવા જોઈએ છે અને બે વર્ષનો અનુભવ જોઈએ છે. કારકુન જોઈએ છે, સ્નાતક સાથે બે વર્ષનો અનુભવ, અંગ્રેજી, હિન્દી, ગુજરાતી ટાઈપિંગમાં કાર્યક્ષમ હોવા જોઈએ. પોતાની વિશેષ ક્ષમતાઓ જો તમારા અંદર હોય, કંઈ વિશેષ ક્ષમતાઓ હોય, કોઈ લાયકાત હોય, કોઈ ગુણો હોય, કોઈ સિદ્ધિઓ હોય, તો અરજદારો તમે તમે તમારી રીતે સિદ્ધિઓનું વર્ણન કરવાની સલાહ આપવામાં આવે છે. સીવી કે બાયોડેટામાં વધારાની માહિતી પણ સમાવી શકાય છે. અરજી નીચેના સરનામે અથવા ઈમેલ દ્વારા પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી મોકલી આપવાની છે. શાળા તેના સ્ટાફ માટે રહેણાંક આવાસ પ્રદાન કરે છે. સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ, ખેરંચા, શામળાજી પાસે, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી, ગુજરાત. પિનકોડ નંબર છે ત્રણ ત્યાંસી ત્રણ પંચાવન. ઈમેલ આઈડી છે S S triple S interview at the rate Gmail dot com, triple S interview at the rate Gmail dot com. Mobile number છે નેવું નવસો નવ્વાણું એકવીસ પાંચ ઓગણસિત્તેર અથવા બીજો નંબર છે ચોરાણું સત્યાવીસ બાસઠ ઓગણસિત્તેર ઓગણચાલીસ. તો લાયકાત ધરાવતા મિત્રો જરૂરથી. વોક ઇન ઇન્ટરવ્યૂ છે. પ્રોજેક્ટ કોઓર્ડિનેટર જોઈએ છે એક, એમએસડબલ્યુ કરેલા હોય કે એમએ કરેલું હોય રિલિવન્ટ ડિગ્રીની અંદર. સેલરી સત્તર હજાર છસો ને પચાસ મળશે. હેલ્થ પ્રમોટર્સ જોઈએ છે છ, એચએસસી કરેલું હોવું જોઈએ, બાર પાસ હોવા જોઈએ, બરાબર છે. સેલરી દસ હજાર મળશે. એડ્રેસ છે વિહાન સીએચસી, જીએચ રોડ, ત્રણસો બાણું ડી ઓગણીસ, ઓપોઝિટ જીવન સાધના સ્કૂલ, નિયર યાત્રા ઈએન સ્કૂલ, બાપુનગર, અમદાવાદની અંદર જગ્યા છે. તારીખ છે સોળ બાર બે હજાર ત્રેવીસ, બપોરે બે કલાકે ઇન્ટરવ્યૂ છે. નંબર મોબાઈલ નંબર છે seven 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 nine six one nine five eight. તો સદર એડ્રેસ પર સદર તારીખે સદર સમયે તમારે ઇન્ટરવ્યૂ આપવા જવાનું છે, બરાબર છે. તો લાગતા વળગતા ઉમેદવાર મિત્રોને જરૂરથી માહિતી શેર કરજો. નેક્સ્ટ વેકન્સી જોઈએ આપણે. તાત્કાલિક જોઈએ છે. અંગ્રેજી વિષય ભણાવી શકે તેવા સર કે મેડમ અનુભવી હશે તો એને પ્રાધાન્ય આપવામાં આવશે. તોતેર આઠ ઓગણચાલીસ તેર ચાર પંચાવન તમે પર તમે સંપર્ક કરી શકો છો. નેક્સ્ટ વેકન્સી જોઈએ. ટીચર જોઈએ છે જો સમાજ વિજ્ઞાન અંગ્રેજીના શિક્ષક, ત્રેસઠ પાંચસો પંદર ઓગણત્રીસ સાતસો છવ્વીસ પર તમે સંપર્ક કરી શકો છો. સાથે સાથે સ્કૂલોમાં જ્ઞાન સહાયકની પણ વેકન્સી પડેલી છે. અડસઠસો જગ્યા પર ભરતી જાહેર કરાઈ છે, તો તેમાં પણ તમે અરજી કરી શકો છો. તો મિત્રો, આ વિડીયો જો ગમ્યો હોય તો જરૂરથી તેને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દેજો. આભાર સાથે જય હિન્દ, જય ભારત.